બેની મારી લાગે બહુ રૂપાળી, બેનીના લગન આવ્યા આજ.
અલી પર્પલ, બહુ મસ્ત લાગે છો તું ચોલીમાં. એલી મારે તાર લગનમાં પાર્લરમાં જાવું છે હો તૈયાર થાવા.
હા એલી ભૂતળી, મારે હોત તાર ભેગું આવવાનું છે તૈયાર થવા, મને કહેજે. વળી કે કે જો બેનપણીના લગન છે, તૈયાર ન થયું. અને તું કઈ સાડી પહેરવાની છો?
એલી કાળી લીલી સાડી પહેરવાની છું હું. મંડપ મુહૂર્ત ને દી લીલી સાડી પહેરીશ ને જાન ને દિવસે ગુલાબી સાડી પહેરીશ. તું કઈ પહેરવાની છો?
આ એલી ભૂતળી, માર પાસે છે ને મંડપ મુહૂર્ત ને દી હું ગુલાબી સાડી પહેરીશ અને જાન ને દિવસે પર્પલ કલરની માર પાસે ચોલી છે, હું ઈ પહેર લઈશ.
આ તો જો પાર્લરની હરખુડિયું બહુ તૈયાર થવા જોઈ હો.
તે માસી, તૈયાર તો થાવું છે ને, મારી બેનપણીના લગન છે લે. કા શર્મિલી ભાભી, તૈયાર થવા તો જોઈએ જ ને. કેમ છે તમને, સારું છે ને?
હા હો ભૂતળી ભાભી, મારે પાર્લરમાં તો જવાનું જ છે.
જોયું કાંઈ, કેવી સરહુડી છે પાર્લરની, જોજી.
સરહુડીની દીકરી થાતી, હું કાંઈ બેરી નથી, બધું સાંભળું છું હો. સાનું મુની પાર્લર ને મૂક તડકે ને ગીત ગાય એકાદા બે હારા.
એલી કાંઈ, આ ડોહીને તો આપણે બોલાવતા નથી તો એને કેવા મરસા લાગે કા?
હા એલી ભૂતળી, માઈન ગયું ઈ મૂકની. હાલે એકાદા બે ગીત ગાય હારા.
ગુઈથી વેણીને ગુઈથો ગજરો રે લોલ, ગુઈથો મારા પર્પલ બેનનો હાર, સજન માલણી રે લોલ, અમરવાડીના ફૂલ લાવજો રે લોલ.
तू तू है दिल में है तू, तू तू ही है मेरी जान, तुझको अपना मानूं, तू है मेरी प्यारी बहना। तू तू है दिल में है तू, तू तू ही है मेरी जान।
લે લે લે, આમ જોતા ખરી કાયરી, હિન્દીના ગીત ફાયડા, આમ જોતા ખરી.
તો તને એટલું બધું જોર આવતું લાગે હિન્દીનું ગીત ગાયું એટલે. તો તુંય ભાંભરવા માંડ ને ભેંસની જેમ હિન્દીમાં.
मजा नहीं आ रहा है।
માસી, ભેંસની જેમ તો તમે ભાંભરસ, અમને કયો છો તી. વાત વાતમાં સોયટા જ સવો તી.
માસી, ભૂતડી, આજે મારી ઘરે તમે મગજમારી ન કરતા હો. શાંતિથી તમ તાર બેહો, ગીત ન ગાવ તો કાંઈ નહીં.
बात तो सही है।
હા, લે, પર્પલડીને જીભડો આવી ગયો હો.
માસી, જીભડા તો બધાયને હોય, પણ મન પડે એમ ન વાપરવાનો હોય. કે ખારી જગ્યાએ ને ભગવાનના નામ લ્યો ને તો હારું.
હા, લે, હારું હો પર્પલ, તે મને કીધું, નકર મને ખબર નહોતી. હા, તને બધી બહુ ખબર પડે છે, હે? સારી જગ્યાએ વપરાય, ખરાબ જગ્યાએ વપરાય. સારું થયું તે મને કીધું હો, નકર મને ક્યાં ખબર પડે, હું તો ગાંડી પાછીની રહી ને કા.
માસી, તમે ગાંડી પાસીના છો કે હારી પાસીના છો ઈ મને નથી ખબર, પણ તમે અહીંયા શાંતિથી બેહો.
આ હું કાંઈ નવરીની નથી બેહવા શાંતિથી તારું ભાષણ સાંભળવા. હું તો આવીશ મંડપ મુહૂર્ત ને દી, હું તો હા હાલી.
शाबाश बेटा, बहुत बढ़िया।
જોયું પર્પલ, કાંઈ નથી કહેવાતું એલી, કાંઈ એટલે કાંઈ. આમ જરાક આપણે કંઈક કહી દે ને એટલે સીધા ભાગવા જ માંડે.
એટલે કાંઈ વાંધો નહીં ભૂતડી, ભલે ને વયા ગયા, ખોટી મગજમારી કરે. તમે બેહો બધાય, પછી મંડપ મુહૂર્ત ને દી વેલ્યુ આવજો હો બધી તૈયાર થઈને.
હા એલી પર્પલ, અમારે છે પાર્લરમાં જવાનું છે તૈયાર થાવા. ટનાટન થઈને આવીશું અમે તો.
ये बड़ी अच्छी बात कही आप।
એમાં તાર કેવું જ ન પડે. કાકાડી, તૈયાર થવા જાવું છે આપણે બેયને. એલી માર ભોલું ક્યાં ગયો છે? ક્યારનો દેખાતો નથી.
એલ ભૂતડી, તાર ભોલું ક્યાં નો જો ને બેઠો મીંદડી પાસે, ક્યાં નો બેઠો, આવ્યો તયું નો મજા આવે છે ને એમ જો મીંદડી આવે.
એ ભોલું દીકા, મીંદડીને અડતો નહીં હો. બટકું ભર લે હે તાર માં. ન્યા ઘરી ગયો છે તી ક્યારનો મીંદડી પાસે. મમ્મી, મીંદડી કેમ ડાઈ ડાઈ છે? ઈ બટકું નથી ભરતી. હવે ડાયા દીકરા, ઊભી નો થા, હાલ ઘેરે જાવું છે. હજી બે ત્રણ દી પાછી રજા પડશે, હાલ સ્કૂલે જવાનું છે, મોડું થાહે.
એટલે પર્પલ ચોલીમાં તો બહુ મસ્ત લાગે છે હો તું. મારે મંડપ મુહૂર્તની દી ચોલી જ પહેરવી છે. મારા પાસે બે ચોલી પડી છે. હા, તે એલી ચોલી જ પહેરવાનું હોય ને, તમે ત્રણેય ચોલી પહેરીને જ આવજો મંડપ મુહૂર્તને દી. અને વેલ્યુ આવજો પાછી, મોડું કરતી નહીં.
હા, પણ હારું, હાલો હવે પર્પલ, અમે જાય. મારે હજી ભોલુને સ્કૂલે મૂકવા જવાનો છે ને તાર જીજાજી આવી ગયા છે અને જમવાનું બાકી છે હજી.
સારું, હાલો પર્પલ, હું પણ જાઉં છું. પછી મળશું હવે મંડપ મુહૂર્તને દિવસે. એલી ભૂતડી, આ તો જો ફેશનની ફટાકડી કેવી છે કા?
હા એલી કાયરી, ફેશનમાં ફર શું છે ને ચૂ છે ને કર્યા કરે, એના કરતા દેશી જેવી મજા નહીં. તો નમસ્તે મિત્રો, તો તમને કેવી ભાષા ગમે છે? દેશી ગમે છે કે પછી ફેશનની ફટાકડી? તો કમેન્ટમાં લખજો હો. અને તમને વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ લખવાનું ભૂલશો નહીં. અને ચાલો આપણે મળીશું હવે પર્પલના મંડપ મુહૂર્તમાં. નમસ્તે. તો હારું, હાલો પર્પલ, અમે જઈ પછી મળીશું.